નામ શું?
ડૉક્ટર અક્ષા બાજા છે.
આજે કઈ જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યો છે અને કઈ રીતનો કેમ્પ છે?
આજે સી સર્કલ પ્રભુદાસ તળાવમાં ફાતેમા ક્લિનિક પરિવાર ટ્રસ્ટ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો છે, જ્યાં ડૉક્ટર મિસમ ઉનિયા સરે કેમ્પ કર્યો છે. એમએસ ઓર્થોપેડિક સર્જન છે અને ફ્રી ઓફ ચાર્જ જે છે એ ગરીબ લોકોને સેવા કરી શકીએ એ માટે ઓર્થોપેડિકનો કેમ્પ કરવામાં આવ્યો છે.
લોકોનો રિસ્પોન્સની વાત કરીએ તો કેવો રહ્યો?
લોકોનો રિસ્પોન્સ ખૂબ સરસ રહ્યો છે. અત્યાર સુધી ઘણા પેશન્ટ આવ્યા છે અને સર પાસે પોતાની સારવાર લઈ રહ્યા છે.
આપનું નામ ને આપની ડિગ્રી જણાવી દેજો.
મારું નામ ડૉક્ટર અક્ષા બાજા છે. મેં BHMS Swami Vivekanand homeopathic medical college and હોસ્પિટલમાંથી કર્યું છે.
ભાવનગરની અંદર ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ફાતેમા ક્લિનિક, આસિયાના ફ્લેટ, પ્રભુદાસ તળાવ, ભાવનગર ખાતે યુનિટી હોસ્પિટલ પરિવાર ફાઉન્ડેશન સંચાલિત ફાતેમા ક્લિનિક દ્વારા એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર મિસમ ઉનિયા, જે હાડકાના સ્પેશિયાલિસ્ટ છે, તેના દ્વારા લોકોને સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પની અંદર આજુબાજુના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો અને ઘણા બીજા ડૉક્ટરોએ પણ ખાસ હાજરી આપી હતી અને સમાજના આગેવાનોએ ખાસ હાજરી આપીને આ જે કેમ્પ કરવાવાળા છે તેને ખાસ પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મતરા, ભાવનગર. હવે બોલી જાઓ, ઉભા એક જ મિનિટ.
સાહેબનું સીન લઈ લીધું.
નામ શું?
ડૉક્ટર આફતાબ મંસૂરી.
આજે કઈ રીતનો કેમ્પ કરવામાં આવ્યો છે?
આજે ફાતેમા ક્લિનિક પરિવાર ફાઉન્ડેશન સંચાલિત ડૉક્ટર મિસમ સાહેબ ઉનિયા, જે ઓર્થોપેડિક સર્જન છે, એમનો ફ્રી નિદાન કેમ્પ અહીંયા રાખેલો હતો, જેમાં ઉદ્યોગપતિ શ્રી મુન્નાભાઈ વર્તેજી પણ હાજર રહ્યા હતા. ડૉક્ટર આસિફભાઈ વાચા, ઇમરાનભાઈ છે, બધાનો સાથ સહકારથી બહુ સક્સેસફુલ કેમ્પ ગયો છે ને બધાને ફ્રીમાં નિદાન થયેલ છે.
આ કેમ્પ કઈ જગ્યાએ હતો?
ફાતેમા ક્લિનિક, સિંહ સર્કલ, પ્રભુદાસ તળાવ.
અને ટાઈમિંગ?
અહીંયા સવારે 10થી 1 વાગ્યા સુધી કેમ્પનું આયોજન કરેલું હતું.
અને લોકોના રિસ્પોન્સની વાત કરીએ?
બહુ ખૂબ જ સરસ, ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે.
અને હવે આવનાર સમયમાં બીજું નવું નવું કરશો ફાતેમા?
ઉત્તરોત્તર અમે ધીમે ધીમે બીજા બીજા કેમ્પ્સ અમે રાખવાનું આયોજન કરેલું છે એમાં.